જય જોહાર, જય આદિવાસી ગાઈસ. તો આજે ઘણા ટાઈમ પછી આપણે બ્લોગ બનાવીએ છીએ અને આમ તો મેં કંઈ બહાર નથી ગઈ એટલે બ્લોગ નથી બનાવતી. તો આજે ઘરનો બ્લોગ બનાવું છું. અમારે ત્યાં તો આજે વરસાદ પણ ચાલુ છે. તમારે ત્યાં ચાલુ છે કે નહીં તે કોમેન્ટ કરીને કહેજો. અને આજે આપણે ઘરનું કામ કરશું ને એવું તેવું તે બતાવીશ તમને, તો બ્લોગમાં બન્યા રહો.
बताई શકે છે અમે બ્લોક में રહીએ છે.
તો ગાઈસ, જોઈ શકો છો તમે, મેં બકરીઓને ચારો નાખી દીધો છે. મારે ત્યાં બકરા પણ છે, બકરીઓ પણ છે. ચાર ચાર નાખી દીધી છે.
અને હમારા ટૂટો છે એક જણો.
જોઈ શકો છો તમે કેટલા મસ્ત સરસ ખાય છે. હાય કર દે. જોઈ શકો છો તમે, ચાર નાખી છે. અને હવે આપણે તમને લોકોને બતાવું કે અમારે ત્યાં વરસાદ પડે છે, તો બ્લોગમાં બન્યા રહો. તો જો વરસાદ ટીપુ ટીપુ કેટલું પડે છે. હમણાં તો ઓછો થઈ ગયો, પણ પહેલાં વરસાદ બહુ પડ્યો ને તે અમારે જો છાપરા ને બાપરા બધું ઉડાડી લઈ ગયા. જો જોઈ શકો છો તમે. પછી અમારે ત્યાં દૂધી પણ લાગી છે. જો નાની દૂધી બતાવું તમને, બ્લોગમાં બન્યા રહો. જો નાની દૂધી ગાઈસ. તો થોડી વાર રહીને બ્લોગમાં બન્યા રહો, તમને બતાવીએ ઘરનું કામ કરું છું તે. તો ફાઇનલી મિત્રો વાસણ ધોઈ લીધા છે હવે મેં, અને વાસણ ધોઈને હવે હું કપડાં ધોવા જવાની છું. તો જોઈ શકો છો તમે, વાસણ ધોઈને મેં મૂકી દીધા છે, કમ્પ્લીટ કરી દીધું છે. હવે કપડાં ધોવા જઈશ. ત્યાં જો રાતે અમારે ત્યાં વરસાદ પડ્યો તો આવી હાલત થઈ ગઈ છે અમારે. આ બધું મારે સરખું કરવાનું છે. હજુ બીજા કપડાં ધોવા જવાનું છે. આ વાસણ ધોઈ લીધા છે, તો બ્લોગમાં બન્યા રહો. કપડાં ધોવા જાઉં તે તમને બતાવું. તો ગાઈસ, આપણે કપડાં ધોવા માટે ચોકડીમાં આવી ગયા છે. તમે જોઈ શકો છો, આ ડોલ ભરીને ધોવાના છે. My by the way થોડાક તો મેં ધોયા છે, જોઈ શકો છો તમે. નળ ઉપર મૂક્યા છે, જોઈ શકો છો. સહેજ તો ધોયા છે મેં. તો બધા કપડાં ધોવાઈ જાય પછી તમને બતાવું છું, ત્યાં સુધી બ્લોગમાં બન્યા રહો. ગાઈસ, કપડાં ધોવાઈ ગયા છે અને કપડાં સુકવવા માટે અમે લોકો ધાબા પર આવી ગયા છે, તમે જોઈ શકો છો. તો ગાઈસ, બધા કપડાં સુકાઈ ગયા છે, તમે જોઈ શકો છો. જો લાઈનસર કપડાં સુકાઈ ગયા છે, બધા કપડાં મેં સૂકવી દીધા છે, તમે જોઈ શકો છો. ચાલો તમને એક વસ્તુ બતાવું. એક વસ્તુ નહીં, પણ મેં જામફળી થાણી હતી ને તે ચોમસ આવી આવી થઈ ગઈ છે. જો આ મસ્ત જામફળી થઈ ગઈ છે. વરસાદમાં બધું ગમે હો ના એવું થઈ ગયું છે. વરસાદ માવઠું કર્યું છે, વરસાદ નહીં મતલબ. જો અમારે ફૂલ પણ થઈ ગયા છે,
આઈ હલ્લુ દેખાય હલ્લુ.
ફૂલો જો મસ્ત છે.
તો ગાઈસ, બધા કપડાં સુકાઈ ગયા છે, તમે જોઈ શકો છો. તમામ કપડાં મેં સૂકવી દીધા છે. મોસમ જો કેટલું ખતરનાક લાગે છે. ચલો તમને મેં એક વસ્તુ બતાવું છું. વચમાં મેં જે જામફળી થાળી હતી તે આવી મસ્ત થઈ ગઈ છે. જુઓ, જો મિત્તલ છે, મારા મામાની છોકરી. જો આ ખુશી, ક્યુટ ગર્લ, જોઈ શકો છો તમે.
હાય.
જામફળ આવી મસ્ત થઈ ગઈ છે. પછી ફૂલો પણ થયા છે. જો
કાતરા લે.
જો, હા આવું નહીં મેં એમ કે ને હું અહીંયા જોઈ શકો છો તમે, મસ્ત ફૂલ થયા છે. જો આજનું મોસમ જો ખતરનાક એક લાગે. ये मौसम क्यों सजे, ये पायल क्यों बजे, ये कैसा दीपावली का दिया भी हमारा पानी से भर चुका है गाइस, है ना खुशी?
બીમી જીજી. એ હા.
જો છે અમારી વળંગલી, કપડાં સુકાઈ ગયા છે બધા. જો સામે ડુંગરનું લોકેશન કેટલું સુંદર લાગે છે, જોઈ શકો છો તમે. તો ચાલો હવે અમારી આ પાર્ટી અમે ત્રણ જણ થઈને જામફળ ખાવા જવાના છે અને તમને પણ જામફળ ખવડાવીએ, તો બ્લોગમાં બના રહો. ચાલો ગાઈસ, જામફળ ખાવાનો ઈરાદો જવાનો હતો અમારા લોકોનો, પણ અમે તે પહેલાં પાર્ટી કરી લીધી છે નાનકડી. તો એબીસીડી ગોપાલ લાઈને ખાય છે. ખુશી, તારે કયો છે?
A B C D.
Same to same A B C D Gopal ખાઈએ છે અમે. પછી જઈએ છે જામફળની પાર્ટી કરવા. તઈ સુધી બ્લોગમાં બન્યા રહો. તો ગાઈસ, તમે લોકો જામફળ ખાવા માટે જઈએ છે હવે. તો ચાલો તમને લોકોને પણ જામફળ ખવડાવીએ, બ્લોગમાં બન્યા રહો.
જામફળ ખાવાની છે.
તો જોઈ શકો છો તમે કેટલા મોટા મોટા જામફળ લાગ્યા છે. એ બી નજીકમાં જો કાચા પણ છે, જોઈ શકો છો તમે.
કાચા ને ફાચા બધા છે.
કાચા ને ફાચા બધા ઉઠાવવાના જ ને ખુશી.
હા, કાચા ને ફાચા.
આ પેલું ઉપર કેટલું પીળું દરમ, જો મને નાનું ચકડું જામફળ જોવા મળ્યું છે.
વાવ, મસ્ત છે.
તો ગાઈસ જો ગાઈસ, યાર, ઓ બપ્પા.
હેલો રહ્યો મારો. હેલો હેલો. ઓયા, હેલો હેલો.
ગાઈસ, એક મિનિટ, આ તમને લોકોને બતાવીએ છીએ જામફળ તોડીને.
ભીમ જીજે.
તો ગાઈસ જો અમે આટલા જામફળ તોડ્યા છે, હે ને મિતુ?
હમ.
આટલા જામફળ તોડ્યા છે. હજુ જો આ બધું જામફળ લાગ્યા છે. જો હેત કરી હૈયું કહે ખુશી, જો ખુશીને જો જામફળ તોડે છે.
ભીમ જીજે.
હા
હેલો પાકલી.
જો ખુશી જામફળ તોડે.
હેલો રહ્યો.
કોણ વાલા?
હેલો રહ્યો લે.
દાળ મી તને માલે.
તો ફાઇનલી ગાઈસ, અમે લોકો જામફળ તોડીને ઘરે લઈ આવ્યા છે. અને કેટલા જામફળ લાવ્યા છે જો, તમારે લોકોને જામફળ ખાવા હોય તો મોકલીએ અમે. હમ તો આવા નવા બ્લોગ, સારા સારા બ્લોગ જોવા માટે અમને લાઈક, સબસ્ક્રાઈબ કરતા રહેજો. મળીએ છે નેક્સ્ટ બ્લોગમાં. જય જોહાર, જય આદિવાસી.